અશ્વિનભાઈ લલ્લુભાઈ ડાવરિયા, ઢસા ગામથી અમે આવી છે. અમે અત્યારે મોટી સંખ્યામાં ઢસાથી આવ્યા છે અને ગઢડા, બોટાદ જિલ્લાનું ગઢડા ગ્રામ્ય, એમાં અમે ફોર્મ ભર્યું છે છત્રી પ્રમુખ તરીકે. એમાં મર્યાદાની ચાલીસ વર્ષની હતી, પછી ચાલીસથી પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં અત્યારે અમે ફોર્મ ભરવા આવ્યા છે બોટાદ જિલ્લામાં. યુવાનોમાં જે કામગીરી કરેલી છે, લોકોને એક ચાન્સ મળશે અને પાર્ટી તરફથી એક આ સરસ મજાનું કામ કર્યું.
પ્રકાશભાઈ ઈશ્વરભાઈ સોનગરા, બોટાદ જિલ્લા ભાજપમાં મંત્રીની જવાબદારી છે. બોટાદ શહેરની અંદર શહેર પ્રમુખની દાવેદારી માટે મેં ફોર્મ ભર્યું છે. સી આર પાટીલ સાહેબનો એવો નિર્ણય છે, પરિપત્ર આવ્યો હતો કે ચાલીસથી પિસ્તાલીસ વર્ષની અંદરના ઉંમર ઉંમરના લોકો જ, યુવાન લોકો ફોર્મ ભરી શકે. એના માટે પ્રમુખ પદની શહેર બોટાદ શહેર પ્રમુખ પદની દાવેદારી મેં આજે નોંધાવી. એને શહેર સંગઠનની અંદર અ, પ્રમુખ બનવાની એક તક મળી છે, એની માટે પાટીલ સાહેબનો પણ આપણે આભાર મનાયા તકે.
ટાંક મંગળસિંહ એલ, બોટાદ જિલ્લા ભાજપ કિસાન મોરચા ઉપપ્રમુખ શ્રી. બોટાદ જિલ્લાની અંદર આઠ મંડળ આવેલા છે અને આઠે આઠ મંડળની સંગઠન બે હજાર ચોવીસ અંતર્ગત પ્રમુખોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે દરેક મંડળમાંથી યુવાનો ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે. અને મહત્વનું એ છે કે જે ચૂંટણીની અંદર વય મર્યાદા જે નક્કી કરવામાં આવી છે, જેથી કરીને યુવાનોને તક મળે અને યુવાનોને ખૂબ ઉત્સાહ છે, રાખવામાં આવેલ છે, જ્યાં બે દિવસનો કાર્યક્રમ છે.